છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે. દરમિયાન હવામાન વિભાગે આગામી થોડા કલાકોમાં વડોદરા, સુરત, ખેડા, અમદાવાદ, ભાવનગર, આણંદ સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઘણી જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે રસ્તાઓ પર પણ પાણી ભરાઈ ગયા છે કે જેને કારણે રસ્તો ક્યાં ગયો છે તે ખબર નથી. સામાન્ય લોકોને રાહતની સાથે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં રાજ્યમાં હજુ પણ હળવાથી ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ જુલાઈના રોજ સુરત, નવસારી, નર્મદા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, ભરૂચ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ, જૂનાગઢ, કચ્છમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. તેમજ ત્રીસ અને એકત્રીસ જુલાઈના રોજ જામનગર, અમરેલી, કચ્છ, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ પડવાની સંભાવના છે. સાથે એક અને બે ઓગસ્ટના રોજ જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર સહિત કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત, સુરત, નવસારી, આણંદ, વડોદરાના ઘણા સ્થળોએ હળવો વરસાદ પડવાની સંભાવના છે.
Bureau report, Khabar Gujarat live.